નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આ વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે હવે જાણી લઈએ કે આજના બજાર ભાવ કેવા રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ માણસા માર્કેટ યાર્ડ તેરસો પચીસથી પંદરસો ને સાઠ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા હતા તેરસો અગિયારથી પંદરસો ને નેવું રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકથી ચૌદસો ને છન્નું રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડ તેરસો એંસીથી પંદરસો ને પંદર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો તળાજા માર્કેટ યાર્ડ તેરસો પાંચથી ચૌદસો ને ત્રીસ રૂપિયા. મિત્રો, કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો કપાસના બજાર ભાવમાં મિત્રો પંદરથી વીસ રૂપિયા સુધીનો વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો પંદરસો પચાસને બાર પણ કપાસના ભાવ જોવા મળી રહ્યા છે. પાટણ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો રૂપિયા. કડી માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો અઠ્યાવીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ સાતસો ચાલીસથી ચૌદસો એકોતેર રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ તેરસો તેત્રીસથી ચૌદસો એકાવન રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ બારસો એકાવનથી પંદરસો પંચોતેર રૂપિયા. મિત્રો, વૈશ્વિક પરિબળોના કારણે કપાસના ભાવમાં વધારો નથી થઈ રહ્યો. મિત્રો, વૈશ્વિક સ્તરે કપાસની માંગ ન હોવાથી કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળી રહ્યો નથી. આગળ મિત્રો આપણે વાત કરીએ વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો છોતેર રૂપિયા. વિજાપુર ચૌદસોથી પંદરસો અડસઠ રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો બેતાલીસ રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડ ચૌદસો એકથી પંદરસો એકવીસ રૂપિયા. આગળ વાત કરીએ હળવદ માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો વીસ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે ધ્રોલ માર્કેટ યાર્ડ બારસોથી ચૌદસો ઓગણત્રીસ રૂપિયા. મિત્રો, વાત કરીએ એમ વૈશ્વિક સ્તરે જો કપાસની માંગ વધારો થાય તો મિત્રો કપાસના ભાવમાં સારો એવો વધારો થઈ શકે છે, પરંતુ વૈશ્વિક સ્તરે કપાસની માંગ નથી. આગળ મિત્રો હવે વાત કરીએ મોરબી માર્કેટ યાર્ડ બારસો એકાવનથી ચૌદસો પચીસ રૂપિયા. વાંકાનેર તેરસોથી ચૌદસો પચાસ રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડ એક હજાર અઠ્યાવીસથી ચૌદસો અઠાવન. રાજકોટ તેરસોથી ચૌદસો ને છન્નું રૂપિયા. તો ખેડૂત મિત્રો, કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો તો ચૌદસોથી પંદરસો રૂપિયા સુધીના સરેરાશ બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અમુક માર્કેટ યાર્ડમાં મિત્રો પંદરસો પચાસ સુધીના કપાસના સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે મિત્રો ખાસ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચી રહ્યો છે.